લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતા બાબા.
હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય એટલે મજા જ આવતી છે. તો આજ અમારે આજ કંઈક નવીન રેસીપી બનાવવાની છે. તો આજ મસ્ત મજાના દિવસ ઉપર લીધા છે માતાજીના. અને જો આપણે અહીંયા આ મકાઈ છે, બાફી નાખી છે, મીઠું અને હળદર નાખી. અને આ આખા ડોડા હતા, હજી પણ થોડાક બાફવાના છે. અને આની આજે આપણે ભજીયા બનાવવાના છે. હાલો તો દોસ્તો, આ છે મકાઈ અને આપણે આને બાફવા નાખવાની છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. અને આપણે મકાઈના આજ ભજીયા બનાવવાના છે, તો કન્ટિન્યુ મારા ઓલા લોગમાં બના રહેજો. તો દોસ્તો, હવે આપણે મકાઈ બફાઈ ગઈ છે કમ્પ્લીટ. આ જો ધવાળા નીકળે, તમને સેમ્પલ બતાવીએ. જો આ મકાઈ છે, હવે આને આપણે દાણા કાઢવાના છે. જો આવી રીતના ભજીયા બનાવવાના છે. અને આપણે ડુંગળી પણ મોરાઈ ગઈ છે અને આપણે ધાણા મેથી પણ મોરાઈ ગઈ છે અને ચટણી પણ આપણે બની ગઈ છે અને ટમેટા મોરેલા છે. આગળ તમને બતાવું. હાલો તો દોસ્તો, આ છે આપણે લીલા ધાણા. તો આપણે આને ધાણા સુધારવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો અને ઝીણે ઝીણે આપણે સુધારવાના છે. આ ટમેટા પણ આપણે મોરેલા છે. તો કન્ટિન્યુ મારા લોકમાં બની રહેજો ને આજ ન્યૂ વીડિયો બનાવવાનો છે, ન્યૂ રેસીપી બનાવવાની છે. આપણે કોઈ દી ખાધી નથી ને કોઈ દી બનાવી નથી આવી. તો દોસ્તો, આ મકાઈનો કોટો છે ને, હવે આને આપણે છે ને આ રીતના દાણા કાઢવાના છે અને આને આપણે છે ને ઓલું કરવાનું છે, મિક્સરમાં દરીને ગ્રેવી કરવાની છે એની. તો કન્ટિન્યુ મારા ઓલા લોગમાં બનાવી રહેજો ને આવો લોગ તમે ક્યાંય જોયો નહીં હોય. તો હવે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આને આપણે ગ્રેવી કરી નાખીએ, ત્યાં લગી વિડીયામાં બનાવી રહ્યો. તો દોસ્તો, મકાઈ આપણે આમાં લઈ લીધી છે. તો આને હવે આપણે ગ્રેવી કરી નાખીએ.
બતાવો તો.
તો આપણે ગ્રેવી થઈ ગઈ છે અને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો દોસ્તો, આપણે ગ્રેવી ડુંગળી, ટમેટું અને કાચી મકાઈનો ડોડો હતો, એની ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ. પછી આપણે ધાણા નાખી દઈએ હવે. પછી આપણે આ થોડોક મસાલો નાખવાનો છે આખો. પછી આપણે મીઠું નાખવાનું છે આમાં થોડું. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો અને આજ ન્યૂ રેસીપી તમને બનાવીને બતાવી. તો દોસ્તો, આ છે લક્ષ્મી મસાલો. તો આ મીડિયમ નાખવાનું, કેમ કે આખો મસાલો હોય છે અને તીખો હોય એકદમ. અને હવે આપણે આ ચણાનો લોટ છે, તો આપણે 2 કપ જેટલો ચણાનો લોટ નાખવાનો છે. અને હવે આમાં આપણે પાણી નથી નાખવાનું, દહીં નાખવાનું છે. જો આ દહીં છે, થોડુંક આપણે દહીં નાખવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો દોસ્તો, આ છે લીંબુનું પાણી અને સાજીના ફૂલ તમે નાખતા હોય તો નાખવાના અને ન નાખતા હોય તો નહીં નાખવાના. થોડાક નાખી દઈએ આપણે, ઝાઝા નથી નાખવા, થોડાક નાખી દઈએ. તો દોસ્તો, આને આપણે હલાવી નાખવાનું છે વગર પાણી નાખ્યા વગરનું, કેમ કે પાણી વગરની આપણે રેસીપી બનાવવાની છે. આ ખીરમાં અત્યારે પાણી નહીં નાખવાનું, પાણી એક આપણે ડુંગળીમાં એકમાં જ નાખવાનું ને કમ્પ્લીટ આપણે આખા પાખું રાખવાનું. બહુ આને છે ને બહુ કોરવાનું પણ નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો. અને હવે આને આપણે તરીને તમને બતાવે તેલના બકડિયામાં. તો દોસ્તો, આપણે આને આપણે 2 મિનિટ ઢાંકી દેવાનું છે. 2 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે આને બકડિયામાં તરવાનું છે. તો દોસ્તો, આ ચટણી છે, હવે ઉભરાઈ ગઈ, એટલી ચટણી થાહે નહીં, કેમ કે આપણે પાછી કરવી જોઈએ ચટણી. એકવાર ઉભરાઈને ઢોરાઈ ગઈ ચટણી. તો દોસ્તો, તેલ થવા મૂકી દીધું છે અને તેલ થઈ જાય પછી આપણે કન્ટિન્યુ ભજીયા પૂરવાના છે. તો ત્યાં લગી લોગમાં બન્યા રહેજો. તો દોસ્તો, હવે આપણે થોડા થોડા આપણે પૂરીએ છીએ. તો તેલ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે છે ને બકડીયામાં પૂરી દઈએ ને વિડીયોમાં કમ્પ્લીટ બનાવી રહીજો ને, કેમ કે આપણે અહીંયા છે ને ભાઈ ધવાડો બહુ લાગે ને આપણે વિડીયો છે ને ભાઈ સ્ટોપ કરી દઈએ.
તો દોસ્તો, હવે આપણે મકાઈના ભજીયા બની ગયા છે, તો આપણે આને ટેસ્ટિંગ કરીએ.
પપ્પા
અને ટેસ્ટિંગ કરીએ કેવા લાગે જોજો.
પપ્પા રોલ
ખાઈને બતાવું તમને.
હાથમાંથી લઈ લો.
એક નંબર બન્યા ભાઈ,
માં પીવા દઉં, માં પીવી પપ્પા.
ખાવાની મજા જ આવે.
મને ચટણી તો લાવ.
તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. હજી આપણે બટેટાના પટ્ટી ભજીયા આવે.
મારા હાટુ જો
આ હા ગણ.
આ ભજીયા.
હાલો તો દોસ્તો, ભજીયા ખાઈ લીધા અને હવે આપણે ફ્રીજમાંથી કાઢીને ગોલો ખાવાનો છે. આ હા, ધરાઈ ગયા ભાઈ ભજીયા ખાઈને, એવી મકાઈને ભજીયા ખાધા. તો વિડીયો ગમ્યો હોય તો બે ત્રણ જણાને શેર કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શેર કરી અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો જય માતાજી,
જય બુડા બુડા બાપા.
જય ભૂયા ભૂયા બાપા.